ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે મહિલા બુટલેગરના રહેણાંકમાં દરોડો પાડી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. મહિલા બુટલેગરે રહેણાંક મકાનમાં ભોયરુ જેવી જગ્યા બનાવી નીચે દારૂનો જથ્થો સંતાડેલ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે જથ્થો શોધી કાઢ્યો. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટાફને બાતમી મળેલ કે આનંદનગર રોડ, આડોડિયાવાસ, ભાવનગરમાં એક મહિલા તેના રહેણાંક મકાને ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી વેચાણ કરે છે. જે બાતમી આધારે રેડ પાડી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢ્યો. તેના વિરુદ્ધ ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી પૂજાબેન પ્રદીપભાઈ ઉર્ફે પપ્પુ હર્ષદભાઈ રાઠોડ આડોડિયા, રહે આનંદનગર રોડ, આડોડિયાવાસવાળા મહિલાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ સત્તાવન હજાર છસો નેવું નો મુદ્દામાલ જપ્ત કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.